મારા સપના વીરા. હેજી આજ સાસુ રે જેઠાણી નણંદ વીરલો રે. આજ પેલી રે ગુરુના સપના આવિયા રે. ઓરે રતન કાકા તેડવાયા રે મને આજ સાસુ મારા. આજ સાસુ રે જેઠાણી નણંદ વીરલો રે.
એ વીસ વીસ વર્ષ વયા ગયા, કોઈ તેડવા આવ્યું નહીં અને હવે તને સપના આવે છે.
એ દેવા પિયરીએ પરણે છે મારો વીરલો રે.
એ
ઓરે સાસરિયામાં પરણે સાગો રે. આજ પિયરિયામાં પરણે મારો વીરલો રે.
એ આવા સપના હાચા ન હોય, હુઈ જા રંગ મહેલમાં. આજે સુના સુના સપના રે ઓજી કોણ લાવે? ઓરે તો પરનારાનો એવો મારા સુના સુના સપના રે ઓજી કોણ લાવે?
અરે સાસુમાં, હું ક્યાં કહું છું? હું તો એમ કહું છું કે મારું સપનું સાચું પડશે તો જવા દેશો ને સાસુ?
એ તારું સપનું હાસું પડશે તો જરૂર જવા દે, માટે રંગમહેલમાં જઈને હુઈ જા. હમી હાંજની મંડાણી છે સપના સપના.
અરે વીરા, મારા સપના સાચા પાડજે, નકર મારી.
સાસુમાં નહીં જવા દે આજે.
વીસ વીસ વર્ષ વયા ગયા, કોઈ તેડવા ન આવ્યું. મારી સિવાય તારી કોઈ સંભાળ લીધી છે? તારું સપનું હાચું પડશે તો જરૂર જવા દે. માટે કાંઈ બોલતી નહીં, રંગમહેલમાં જઈને હુઈ જા.
ભલે સાસુ.
બહુ સપના આવતા હોય તો ઓશિકા બદલાવી નખાય, એ નકર તલવાર મૂકી દે, નકર હલા મૂકીને હુઈ જા.
હવે પૂરું છે કોઈ?
રાજ હોય ને હાજર જ હોય.
લે, હા, કોણ બાપા?
તો કોણ લાગે?
મને તો કોક લાગે આમાં કઈ હજી ન હુસતી હે ને.
હવે નહીં પૂછે. હા, તો તમે કોણ છો, ક્યાંથી આવો છો ને ક્યાં જઈ રહ્યા છો ને હું કામે આવ્યા છો?
કોણ છો બાપા? તો પેલા આ કયું નગર છે ઈ તો કયો તો હું કહું.
પિંગલગઢ નગરી છે.
પટિયા રાજાનું ઈ
તમારા પડિયાર બાપુ રાજ કરે છે.
અમારા નહીં, તમારા.
ના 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 ના, તમારા પડિયાર બાપુ. તમે તારા આંકા વયા હોય એમાં અમે ના નથી પાડતા.
છે.
અમારો રજવાડું બહુ એમ તો સારું છે.
હા ભાઈ, મહેક વાળું છે હો ભાઈ રજવાડું. હે, જોવું તો
અહીંયા ઊભા રહો.
લે અડો માં બાપા. કોણ?
અમે જે હોય ઈ.
હા,
તમે કોણ છો ને શું કામે આવ્યા છો ને ક્યાં જઈ રહ્યા છો?
ઓય મારા બાપ, ઘણું પૂછી લીધો એક ગામમાં. રત્નો રાયકો નામ છે, પોકરણગઢ થી આવું છું. પિંગલગઢમાં આવવાનું હતું.
હા, તે ક્યાં વયા ગયા?
પિંગલગઢમાં જ છો ને?
એવું છે.
હા, પટિયા રાજાનું જ છે ને?
હા, તો
હા, તો અમારા બેન ને તેડવા આવ્યો, સગુણા બેન ને.
કેમ?
ના, અમારા રામા પણ લગ્ન છે.
કોણ વળી રામા આપા?
લે, તારે તમને નથી ખબર?
ના રે ના, અમારે આટો કાંઈ આવવું નથી.
તારા આટો અવાય એમ થાય,
અમે વેર આયલા આવે,
મજા આવશે હો.
અમારે નથી આવવું. અહીંયા લગન છે, પાંચ દી ખોટી થાવ, તાજા માજા થઈને વયા જાજો.
લે, જીભ ભાયાની હો.
તો જીભ તો હોય તને હુકલ મરચાં ખાવ.
એને એવું જ લાગ્યું મને, ઉકલ મરસા જ લાગ્યા આમાં.
તો હું કામ છે બોલો ફટાફટ. એવો અમારે કઈ વહીવટ કરવાનો કઈ ટાઈમ હોય નહીં. કેમ ધોકા પસાડો છો?
કેમ સગુણા, હું છું
નમૂનો બગડી જાય.
એવું છે? જાવા જો ને બાપા. હવે સગુણા બેન ને તેડવા આવ્યો,
હું કામ તેડવા આવ્યા છો એમ પૂછું છું.
પણ કીધું જ સર, આમાં પણ લગ્ન છે અમારે.
એ રામા આપા કોણ?
હે, સગુણા બેન ના ભાઈ.
હા, એને અમે જાન લઈને આવ્યા તો ક્યાં વળી ભાઈ? તો જવતલે પર જાન પાસે હોમ આવ્યા ને પાછા કે કે ભાઈ
ત્યારે નહોતો, અત્યારે બે છે, એક ની બે.
એવું છે. કઈ સપના સપના એમ તમારા સગુણા બાકી કહેતા હતા કે સપના આવે, સપના આવે.
હો હા. ભલ ભલાને સપના આવે.
હા, મને સપનું ન આવે.
હા હે ને, એકવાર કઈક કાંડ કરો એટલે ભલ ભલાને આવે.
નહીં, મને પંચ્યાસી વર્ષ વયા ગયા, ક્યારે સપનું ન આવ્યું?
નહીં ને જોવું.
નહીં, કોઈ ગયા ન આવ્યું. ના ના, તમારા પઢિયાર બાપુને કદાચ સપનું આવ્યું હોય તો કઈ ખબર નહીં. રાસમાં ગયા હતા
હા, મળીને જ આવ્યો બાપુને. આપો મેલ થ્રુ જ આવ્યો.
એવું
એ કે જાઓ લઈ આવો એમ કીધું.
એમ છે.
હા,
અહીંયા ઉભા રહ્યો, તૈયાર કરીને હમણાં મોકલો.
ઉતાવળ કરજો બાપા,
એ તું કહેતી હતી ને સપના આવે, સપના આવે.
હા પાછી. હા સાસુમાં,
તમારા ભાઈ આવ્યા છે કોઈ?
કહેતી હતી ને સાસુમાં કે મારું સપનું સાચું પડશે, માનતા નહોતા તમે.
મને એમ કે તું બે ત્રણ દિવસ આ સપના સપના, મને એમ કે કઈક દોરો પર બાંધી દઉં, પણ એમ
એમ નો ભેગું થાય.
કાંઈ વાંધો નહીં, દુકણા લઈ લ્યો અને પછી પાછા અહીંયા આવો.
હા, અરે જલસો જલસો છે.
અરે વીરા, પિયરિયામાં બધા એમ કેમ છે ને?
તું દુકણા લઈ લે એટલે બધા એમ કેમ થઈ જાય.
હા, આ કોણ છે હે બેન?
વીરા, મારા હાહુમાં છે.
આને બાસલીનો બાટલો પાઈ દેવાય. હું લાય ખોટા કાઢ્યા એવું જ લાગ્યો.
એમ કે આવો જાવું છે એમ ને?
આ પટિયા દાદા ને પાઈ દે એમ છે.
તારે જાવું તો મારી કોઈ ના નથી. પાંચ વર્ષના ભાણે ત્યાં મુક્તિ જા, તું તારે જા.
અરે સાસુમાં, એને તો મારી હારે જ લઈ જાવ ને. કયો એવો દીકરો હોય કે મા વગર રહી શકે?
એમ જીભ તો બહુ ઉપડે છે, તો કાન ખોલીને સાંભળી લેજે, ટીલી કે ખોટ ખાપટની તો તારી ખેર નથી ને પિંગલ ગઢના ઝાડવા જાવું ને મારી તારી ગુંડી હાવ કોઈ નહીં મળે પાછું.
ઓહો, આને ઉંદીરા મારવાની પાઈ દેવાય. આને નક્કી ઉલાળ રખાય, આને થોડી રખાય.
અરે વીરા, મારા સાસુમાએ રીહમાં ને રીહમાં રજા તો આપી છે, માટે સાંઢિયો શણગારવા.
અરે શણગારેલો છે હાલ તો હવે.
એ હાકો હાકો રતન વીરા સાંડ ઘૂઘરા વાગે છે. મારે જાવો વીરાને વિવાહ ઘૂઘરા વાગે છે. મારે હૈયે હરખના વાય.